હેલો વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર મળીએ છીએ આપણે JD sir Physics YouTube ચેનલની અંદર મારી સાથે, અને આજે આપણે ખૂબ અગત્યની થિયરીની ચર્ચા કરીશું. મિત્રો, જે રીતે આપણે અવરોધોના શ્રેણી અને સમાંતર જોડાણની વાત કરેલી, એવી જ રીતે આજે આપણે વિદ્યુત કોષોના શ્રેણી અને સમાંતર જોડાણ વિશે ભણીશું. તો મિત્રો, આકૃતિમાં તમારી સામે બે વિદ્યુત કોષ કે જેનું ઈએમએફ E1 અને E2 છે અને જેનો આંતરિક અવરોધ R1 અને R2 છે, એવા બે વિદ્યુત કોષો શ્રેણીમાં જોડેલા છે. શ્રેણીમાં મિત્રો ત્યારે જ કહેવાય કે પરિપથને વહેવા માટે માત્ર કેટલા માર્ગ હોય? એક જ માર્ગ હોય, ત્યારે તેને શું કહેવાય છે? શ્રેણીમાં કહેવાય. એટલે કે બંને વિદ્યુત કોષમાંથી પસાર થતો પ્રવાહ એક જ માર્ગમાંથી વહેશે અને પસાર થતા કુલ પ્રવાહને હું દર્શાવું છું મિત્રો શેના વડે? ધારો કે આઈ વડે. તો આમાંથી પણ પસાર થતો કુલ પ્રવાહ કેટલો હશે? આઈ હશે. આ ખાસ યાદ રાખવાનું છે મિત્રો. તો અહીંયા નાનકડું એવું સેન્ટેન્સ સ્વરૂપે લખી આવે આપણે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ E1 અને E2 EMF ધરાવતા તથા R1 અને R2 આંતરિક અવરોધ ધરાવતા બે વિદ્યુત કોષો શ્રેણી જોડાણમાં જોડેલા છે. બે વિદ્યુત કોષો આપણે શેમાં જોડેલા છે? શ્રેણી જોડાણમાં જોડેલા છે, જેમાંથી પસાર થતો પ્રવાહ, કુલ પ્રવાહ કેટલો છે? આઈ છે. પરિપથમાંથી પસાર થતો પ્રવાહ કેટલો છે? આઈ છે. તો આપણે જ્યારે બંને વિદ્યુત કોષોને શ્રેણી જોડાણમાં જોડવામાં આવે છે ત્યારે મિત્રો સમતુલ્ય ઈએમએફ એટલે કુલ ઈએમએફ કેટલું કન્સિડર કરવાનું અને કુલ આંતરિક અવરોધ કેટલો કન્સિડર કરવો એની આપણે માહિતી આજે મેળવવાની છે. આંતરિક અવરોધને આપણે એક પેટીમાં મૂકી દઈએ છીએ, જેથી ખબર પડે કે આ છે વિદ્યુત કોષનો આંતરિક અવરોધ. તો મિત્રો, આપણે લાસ્ટ લેક્ચરની અંદર દાખલા જે કરેલા એની પહેલાં જે વિદ્યુત કોષની થિયરી જોઈ હતી, એ વિદ્યુત કોષની થિયરીની અંદર છેલ્લે તમને કીધું હતું કે બેટરીના ટર્મિનલ વોલ્ટેજ એટલે અથવા તેના બે છેડા વચ્ચેનો PD is equal to E minus IR થશે, કે જ્યારે પ્રવાહનું નિયમન થતું હોય અથવા પ્રવાહનું વહન થતું હોય, ત્યારે તેના બે છેડા વચ્ચેનો પીડી વી બરાબર ઈ માઇનસ શું થશે? આઈઆર થશે. એટલે કે આના મુજબ તમે જો આકૃતિ રજૂ કરો તો આની આકૃતિ આવી પણ દોરી શકાય.
આ બેટરી છે અને આ છે તેનો આંતરિક અવરોધ. આનું ઈએમએફ ઈ અને આંતરિક અવરોધ આર છે. તો આ બે છેડા વચ્ચેનો પીડી, જેને આપણે પોઝિટિવ અને નેગેટિવ કહીએ છીએ, તો પી અને એન, પોઝિટિવ અને નેગેટિવ છેડા વચ્ચેનો પીડી એટલે કે તેનો terminal voltage V is equal શું લખાય? ઈ માઇનસ I R લખાય. એવી જ રીતે અહીંયા બે વિદ્યુત કોષો છે. પહેલો વિદ્યુત કોષ એ અને બી બિંદુ વચ્ચે જોડાયેલો છે, બીજો વિદ્યુત કોષ બી અને સી બિંદુ વચ્ચે જોડાયેલો છે. તો સૌપ્રથમ તમને એમ કહું છું કે પહેલા વિદ્યુત કોષનો ટર્મિનલ વોલ્ટેજ અથવા તો એ અને બી વચ્ચેનો પીડી કેટલો થશે? આ જ સૂત્ર અનુસાર વિચારો, જેને આપણે V1 નામ આપી દઈએ. ચલો, તો શેની શરૂઆત કરીએ મિત્રો? તો હવે એ અને બી વચ્ચેનો પીડી એટલે કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, જેને આપણે V1 કહીએ છીએ. V1 is equal to આવી રીતે પણ લખાય, V of AB, V of AB પણ લખાય અને તેને સરળતા ખાતર વી એ માઇનસ વીબી પણ કહી શકો. શું કહી શકો? વી એ માઇનસ વીબી એવું પણ કહી શકો. ચલો, તો આ સૂત્ર મુજબ શું લખીએ કહો? E1 minus I R1. એવી જ રીતે બીજા વિદ્યુત કોષ માટે લખો. બીજા વિદ્યુત કોષ માટે મિત્રો, બીજા વિદ્યુત કોષ માટે એટલે કે બી અને સી વચ્ચેનો પીડી, ધારો કે એને હું V2 વડે દર્શાવું, તો V2 એટલે કે બી અને સી વચ્ચેનો પીડી, જેને વી બી માઇનસ વીસી લખાય, is equal to થશે સૂત્ર અનુસાર E2 minus IR2, જેનું ઈએમએફ E2 છે અને જેનો આંતરિક અવરોધ કેટલો છે? R2 છે. આ વસ્તુ આપણને ખબર છે. હવે મિત્રો, આ બંને વિદ્યુત કોષોને કાઢીને તેને સમતુલ્ય હોય એવો એક જ વિદ્યુત કોષ મૂકવામાં આવે કે જેથી પરિપથમાંથી વહેતો પ્રવાહ આઈ જેટલો રહે, તો તેની રચના કંઈક આવી રીતે દોરી શકાય કે આ છે બિંદુ એ અને આ છે બિંદુ સી. આ છે સમતુલ્ય ઈએમએફનો આંતરિક અવરોધ, જેને હું આર ઇક્વિવેલન્ટ દર્શાવું, અને આ છે સમતુલ્ય ઈએમએફ ઈ ઇક્વિવેલન્ટ, અને પરિપથમાંથી પસાર થતો પ્રવાહ, એમાં કોઈ પણ પ્રકારનો ચેન્જીસ થશે નહીં. તો અહીંયા એ અને સી વચ્ચેનો પીડી, એ અને સી વચ્ચેનો પીડી ડાયરેક્ટલી લઈ શકાય. તો હવે લખીએ, હવે એ અને સી વચ્ચેનો પીડી એટલે કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, એને આવી રીતે પણ લખી શકાય, V of AC, V of AC is equal to VA minus VC. શું લખાય? વી એ માઇનસ વીસી. હવે આમાં બી ઘટે છે મિત્રો, તો બી આપણે પ્લસ કરીને માઇનસ કરી નાખીએ. એટલે આવું કરું છું, VA Plus VB minus VB, વીબીને આપણે શું કર્યો? ઉમેરો કર્યો, માઇનસ વીસી, આવું લખી શકાય. ચલો હવે ગોઠવીએ. વી એ માઇનસ વીબી કરો તો અહીંયા આવશે વી એ માઇનસ વીબી, આ વીબીને વીસી સાથે લઈ લ્યો, વત્તા વીબી માઇનસ વીસી. તો એક મેળો V A minus VB, V A minus VB એટલે કે વી એ બી લખી શકાય. તો અહીંયા સાઈડમાં લખી છે મિત્રો આપણે V A minus VB, cool voltage VAC is equal to VA minus VB, VA minus VB એટલે વી એ બી વત્તા VB minus VC, VB minus VC એટલે વીબીસી. વી એ બી કેટલો છે મિત્રો? વી એ બી, તો વી એ બી છે અહીંયા E1 minus IR1, E1 minus IR1 વત્તા આ કેટલો છે? E2 minus IR2. ચલો E1 અને E2ને ભેગા કરો તો E1 plus થશે E2 minus I common કાઢો બંનેમાંથી, તો અહીંયા વધશે R1 plus R2, જે મળશે તમને એ અને સી છેડા વચ્ચેનો પીડી. એટલે કે અહીંયા એ અને સી વચ્ચેનો પીડી આના મુજબ લખવા જઈએ તો અહીંયા એ અને સી વચ્ચેનો પીડી એટલે કે બેટરીનો ટર્મિનલ વોલ્ટેજ એ લખાશે V of AC is equal to સમતુલ્ય EMF E equivalent minus I R equivalent. તો અહીંયા આકૃતિ નંબર બી કહી દઈએ, આકૃતિ નંબર એ કહી દઈએ. વળી આકૃતિ બી મુજબ વી ઓફ એસી બનાવો મિત્રો. વી ઓફ એસી એ થશે E equivalent minus R equivalent. તો આ સમીકરણ પણ વી ઓફ એસીનું છે, જેને સમીકરણ નંબર 1 કહી દઉં. આ સમીકરણ પણ વી ઓફ એસીનું છે. બંને સમીકરણ સરખાવો. ચલો મિત્રો, તો સમીકરણ નંબર 1 અને 2 સરખાવતા, 1 અને 2 સરખાવતા ઈ ઇક્વિવેલન્ટ એની જગ્યાએ શું લખી શકો તમે? E1 plus E2 અને આર ઇક્વિવેલન્ટ એની જગ્યાએ તમે લખી શકો R1 plus R2. આ શું છે? સમતુલ્ય ઈએમએફ. અને આ શું છે? સમતુલ્ય આંતરિક અવરોધ. તો મિત્રો, આ થઈ શ્રેણી જોડાણની વાત. શ્રેણી જોડાણની અંદર સમતુલ્ય ઈએમએફ જે છે મિત્રો, એ તમને બેના સરવાળા જેટલું મળે અને અવરોધ માટે તો જે શ્રેણી હતું એ જ લાગુ પડશે, R1 plus R2. તો આ સૂત્ર તમારે ખાસ યાદ રાખવાનું છે. પણ મિત્રો, જો આનો પોઝિટિવ નેગેટિવ જો ઉલટાવવામાં આવે, જો આનો પોઝિટિવ અને નેગેટિવ ઉલટાવવામાં આવે તો અહીંયા E1 plus E2ની જગ્યાએ E1 minus E2 થઈ જશે. એક્ઝામ્પલ તરીકે જો પ્રવાહની દિશા એ જ રાખું છું, પ્રવાહની દિશા ઉલટાવતો નથી. E2 જે છે E2, એનું આપણે જોડાણ શું કરીએ છીએ? ઉલટાવીએ છીએ. જો મિત્રો જોડાણ આવું હોય, E1 battery જેનો આંતરિક અવરોધ R1 છે, E2 battery જેનો આંતરિક અવરોધ કેટલો છે? R2 છે. પણ E2 બેટરીના પ્લસ અને માઇનસ છેડા કેવા છે? ઉલટાવેલા છે. પ્રવાહની દિશામાં કોઈ પણ પ્રકારનો આપણે ફેરફાર કરેલો નથી. તો વિચારો મિત્રો, જનરલી પ્રવાહ પોઝિટિવથી નેગેટિવ વહેતો હોય, પોઝિટિવથી નીકળે છે તેને નેગેટિવમાં દાખલ થાય છે. પણ આ કોષમાં શું થાય છે? પોઝિટિવમાં દાખલ થાય છે અને નેગેટિવમાંથી નીકળે છે, એવું થશે. તો અહીંયા પ્રવાહની ડાયરેક્શન E2 વિદ્યુત કોષ માટે, E2 વિદ્યુત કોષ માટે કઈ છે? ઉલટાઈ ગઈ છે. તેટલા માટે અહીંયા જો આ જ થિયરી તમે ફરીથી તારવો તો E2 વિદ્યુત કોષનું ઈએમએફ તમારે કેવું લેવાનું આવશે? માઇનસ લેવાનું આવશે. કેવું લેવાનું આવશે મિત્રો? માઇનસ. એટલે આખે આખી થિયરી તમે જોઈ લો મિત્રો, આખે આખી થિયરીમાં જ્યાં E2 plus આવે છે, જ્યાં E2 plus આવે છે ત્યાં માઇનસ આવશે. એટલે અહીંયા માઇનસ E2, અહીંયા પણ માઇનસ E2, એટલે E1 minus E2 થશે. E1 minus E2 એટલે સમતુલ્ય ઈએમએફનું સૂત્ર શું મળશે? E1 minus E2. કેમ? તો કે તેના માટે પ્રવાહની ડાયરેક્શન કેવી છે? ઉલટી છે. તો મિત્રો અહીંયા લખીએ, એના માટે સમતુલ્ય EMF equivalent is equal to થશે E1 minus E2. હવે જોવાનું કયા વિદ્યુત કોષ માટે આ લાગુ પડે? તો કે જે વિદ્યુત કોષ માટે પ્રવાહની ડાયરેક્શન ઊંધી પડતી હોય, પ્રવાહની ડાયરેક્શન ઊંધી પડતી હોય એના માટે માઇનસ લાગુ પડશે. એવી રીતે જો મેં અહીંયા E1ને ઉલટાવેલો હોય તો E1 minus થશે, E2 plus થશે. ક્લિયર મિત્રો? આ વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની છે. તો આવા પ્રકારનું જોડાણ છે એને વિરોધક શ્રેણી જોડાણ કહેવામાં આવે છે અને આગળનું જે જોડાણ છે એને કેવું કહેવાય છે? સહાયક જોડાણ કહેવામાં આવે છે, સહાયક શ્રેણી જોડાણ. તો મિત્રો એ શ્રેણી જોડાણ જે તમે ભણેલા, શ્રેણી જોડાણ, એ શ્રેણી જોડાણના મુખ્યત્વે બે પ્રકાર પાડવામાં આવે છે. એક છે સહાયક શ્રેણી જોડાણ અને બીજું છે વિરોધક શ્રેણી જોડાણ. સહાયક શ્રેણી જોડાણની અંદર મિત્રો બેટરીનું સંયોજન આ રીતે હશે, પોઝિટિવ સાથે પોઝિટિવ, નેગેટિવ સાથે નેગેટિવ, એટલે કે કન્ટિન્યુઅસલી લાઇનમાં આવતા હશે બંને બેટરી વ્યવસ્થિત. પ્રવાહ આ દિશામાં પસાર થતો હોય ત્યારની વાત કરી છે. અને E1 E2. તો સહાયક જોડાણ માટે આ રીતની વાત આવશે, પોઝિટિવ નેગેટિવ પોઝિટિવ નેગેટિવ, એ કન્ટિન્યુ હાલતા હશે, positive negative positive negative positive negative positive negative. તો તેના માટે સમતુલ્ય ઈએમએફ, તો તેના માટે સમતુલ્ય ઈએમએફનું સૂત્ર સાથે E equivalent is equal to E1 plus E2 અને આર ઇક્વિવેલન્ટ એ થશે R1 plus R2. પણ જો મિત્રો વિરોધક જોડાણ હશે તો વિરોધક જોડાણની અંદર કંઈક આવી કન્ડિશન હશે, પ્રવાહ એ જ ડાયરેક્શનમાં, તો આનું ઈએમએફ E1 છે, આનું ઈએમએફ E2 છે, આનું ઈએમએફ E1 છે, આનું ઈએમએફ E2 છે. તો અહીંયા પોઝિટિવ નેગેટિવ, નેગેટિવ પોઝિટિવ આવી ગયું, પોઝિટિવ નેગેટિવ, નેગેટિવ પોઝિટિવ આવી ગયું. તો અહીંયા સમતુલ્ય ઈએમએફ મિત્રો, તો અહીંયા સમતુલ્ય ઈએમએફ ઈ ઇક્વિવેલન્ટ થશે E1 minus E2, જ્યાં આર ઇક્વિવેલન્ટમાં કોઈ પણ જાતનો ફરક પડશે નહીં, કારણ કે અવરોધ માટે શ્રેણી સમાંતર તો જે આપણે ભણી ગયા છીએ એ જ લાગુ પડશે. તો મિત્રો આ થઈ સંયુક્ત રીતે વિદ્યુત કોષના શ્રેણી જોડાણની વાત. 3 માર્કનો ક્વેશ્ચન છે, 3 માર્કના ક્વેશ્ચનને તમને આ પૂછી શકે. તો એની અંદર ખાસ કરીને જે છેલ્લો પોઈન્ટ આપણે ભણ્યા, સહાયક અને વિરોધક, એ તમારે યાદ રાખવાનો છે. આવી જ રીતે ચર્ચા કરી છે આજે આપણે શેના માટેની? સમાંતર માટેની. તો ચલો મિત્રો, ત્યારબાદની ચર્ચામાં જોઈએ આપણે વિદ્યુત કોષનું સમાંતર જોડાણ. તો અહીંયા બે વિદ્યુત કોષો કે જેનું ઈએમએફ E1 અને E2 છે અને જેનો આંતરિક અવરોધ R1 અને R2 છે, એવા બે વિદ્યુત કોષો અહીંયા સમાંતરમાં એકબીજા સાથે જોડેલા છે. સમાંતરમાં ત્યારે જ કહેવાય કે જ્યારે પ્રવાહને વહેવા માટે કેટલા માર્ગ હશે મિત્રો? બે માર્ગ હશે. તો વિચારી લઈએ મિત્રો કે ધારો કે અહીંયાથી પસાર થતો પ્રવાહ આઈ છે, તો અહીંયાથી નીકળતો પ્રવાહ પણ કેટલો હશે? આઈ જ હશે. પણ આમાં આવ્યા બાદ એનું બે ભાગમાં શું થશે? વિભાજન થશે. એટલે કે આ બેટરીમાંથી વહેતો પ્રવાહ ધારો કે I1 છે અને આ વિદ્યુત કોષમાંથી વહેતો પ્રવાહ કેટલો છે? I2 છે. તો I1 અને I2 પાછા ભેગા આવીને કેટલા થઈ જશે? આઈ થઈ જશે. તો અહીંયા સૌપ્રથમ લખીએ આકૃતિમાં દર્શાવ્યા મુજબ E1 અને E2 જેટલું ઈએમએફ અને R1 અને R2 જેટલો આંતરિક અવરોધ ધરાવતા બે વિદ્યુત કોષો સમાંતરમાં જોડેલા છે. ત્યારબાદ પરિપથમાંથી પસાર થતો કુલ પ્રવાહ આઈ છે ત્યારે E1 જેટલા ઈએમએફમાંથી પસાર થતો પ્રવાહ I1 અને E2 જેટલા ઈએમએફમાંથી પસાર થતો પ્રવાહ I2. એટલે કે ઉપરના છેડામાંથી પસાર થતો પ્રવાહ I1 છે અને નીચેના છેડામાંથી પસાર થતો પ્રવાહ કેટલો છે? I2 છે. ચલો મિત્રો, તો સેમ કન્ડિશન. હવે સમાંતર જોડાણ છે એટલે આમાં વોલ્ટેજ સમાન હશે, એટલે કે આના બે છેડા વચ્ચેના વોલ્ટેજ અને આના બે છેડા વચ્ચેના વોલ્ટેજ એ કેવા હશે? સરખા હશે. એટલે કે આનો જે ટર્મિનલ વોલ્ટેજ તમને મળશે એ જ ટર્મિનલ વોલ્ટેજ કોનો મળશે? આનો મળશે. તો ચલો પહેલાં E1 વિદ્યુત કોષ માટેની વાત કરીએ. એના માટે ટર્મિનલ વોલ્ટેજનું સૂત્ર બનાવો, વી, જેને સિમ્પલ વી દર્શાવી, એટલે કે VB1 minus VB2 લખી શકાય. V is equal to VB1 minus VB2, એટલે કે B1 અને B2 છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. હવે આપણને ખબર છે કે પ્રવાહની દિશા હોય તો B1 જે છે એનું સ્થિતિમાન વધારે હોય, B2 જે છે એનું સ્થિતિમાન ઓછું હોય. કેમ? તો કે પ્રવાહ હંમેશા નીચા સ્થિતિમાનથી ઊંચા સ્થિતિમાન તરફ આગળ વધે છે, એટલા માટે VB1 minus VB2 લખી શકાય. Is equal સૂત્ર અનુસાર શું લખ્યો? E1 minus I1 R1. અહીંયા I1 લખવું પડશે. કેમ? તો કે E1 જેટલા વિદ્યુત કોષમાંથી પસાર થતો પ્રવાહ કેટલો છે? I1 છે. એવી જ રીતે E2 વિદ્યુત કોષ માટે તેના બે છેડા વચ્ચેનો પીડી, એટલે લખીશું આપણે વી પીડી એટલો જ થશે. કોની કોની જેટલો? VB1 minus VB2 જેટલો પીડી એટલો જ થશે. પણ હવે અહીંયા આપણે ટુના સંદર્ભમાં લખીશું. ટુના સંદર્ભમાં એટલે શું થયું? E2 minus I2 R2. આ બંને સમીકરણ મિત્રો તમને મળી ગયા છે. હવે આ સમીકરણ છે એમાંથી પ્રવાહને કર્તા બનાવી અને આમાંથી પણ પ્રવાહને કર્તા બનાવી. ચલો, તો અહીંયા પ્રવાહને કર્તા બનાવી તો તમારે આટલું ધ્યાનમાં લેવાનું છે, V is equal to E1 minus I1 R1. તો અહીંયા આ સમીકરણમાંથી I1 R1ને આ બાજુ લઈ આવો, તો I1 R1 is equal થશે E1 minus V. શું થશે? E1 minus V. અને આઈ વનને કર્તા બનાવો મિત્રો, તો I1 બરાબર થશે E1 છેદમાં R1 minus V છેદમાં R1. આ પદ જે છે બંનેના છેદમાં આવી જશે. એટલે પ્રવાહની વેલ્યુ અહીંયા તમને મળેલી, ઉપરના પરિપથમાં પસાર થતો પ્રવાહ તમને આટલો મળ્યો. એવી જ રીતે અહીંયા તમે કર્તા બનાવો આઈ ટુને. ચલો મિત્રો, તો અહીંયા પણ તમારે આટલું જ પદ ધ્યાનમાં લેવાનું છે. તો આમાંથી I2 R2, I2 R2 એને આ બાજુ લઈ આવો એટલે પ્લસ થઈ જશે અને વીને પેલી બાજુ લઈ જાઓ એટલે E2 minus શું થશે? વી થશે. આમાંથી આઈ ટુને કર્તા બનાવો તો ઈ ટુના છેદમાં પણ R2 આવશે અને વીના છેદમાં પણ શું આવશે? R2 આવશે. તો આ મળી ગયો E2 જેટલા ઈએમએફ વાળા વિદ્યુત કોષમાંથી પસાર થતો પ્રવાહ. હવે આપણને પરિપથમાંથી આપણને ખબર છે કે કુલ પ્રવાહ આઈ એ I1 અને આઈ ટુના સરવાળા જેટલો છે. કુલ પ્રવાહ આઈ એ કોના જેટલો છે? I1 અને આઈ ટુના સરવાળા જેટલો.
તો પરિપથમાં આપણને ખબર છે I is equal to I1 plus I2. ચલો, I1 અને I2 બંનેની કિંમત મૂકો. I1ની કિંમત છે E1 R1 minus વીના છેદમાં R1 વત્તા I2ની કિંમત છે E2 R2 minus વીના છેદમાં R2. E1 E2 વાળા પદ ભેગા રાખો તો અહીંયા થશે E1 R1, આ પદ નજીક લખીએ, plus E2 R2 minus minus આ બંનેમાંથી વી કોમન નીકળે મિત્રો. આ બંને પદ જે છે એમાંથી વી શું નીકળશે? કોમન. માઇનસ વી કોમન કાઢી લ્યો તો અહીંયા વધશે 1 upon R1 plus 1 upon R2. કોના બરાબર? આઈ બરાબર. ચલો મિત્રો, હવે આ પદને આ બાજુ લઈ આવી અને આઈને પેલી બાજુ મોકલી દે, એટલે આખે આખું પદ માઇનસ છે, બરાબર એની ડાબી સાઈડ આવશે એટલે શું થઈ જશે? પ્લસ પ્લસ વી, કૌંસમાં લસા લઈ લઉં છું અંદર. લસા લઈ લેતા છેદમાં ગુણાકાર, અંશમાં સરવાળો. લસા લઈને આ બાજુ લીધું છે. અહીંયા વધશે E1 R1 વત્તા E2 R2 minus I. I ક્યાં મોકલી દીધો? પેલી બાજુ. હવે આમાંથી માત્ર વીને કર્તા બનાવવાનું છે મિત્રો. વીને કર્તા બનાવો. ચલો, વીને કર્તા બનાવો તો અહીંયા પરિપથની અંદર આને લસા લઈ લ્યો તમે. તો આને સૌપ્રથમ લસા લઈ લે, ત્યારબાદ ઓલું પદ આપણે જમણી સાઈડ મૂકીશું. તો અહીંયા લસા લઈ લે, અહીંયા લસા થશે E1 R2 વત્તા E2 R1 છેદમાં R1 into R2. આ આખે આખું પદ છેદમાં જશે. આખે આખું પદ ક્યાં જશે? છેદમાં. છેદમાં જશે એટલે આને પણ ગુણાશે ને આને પણ ગુણાશે, પણ ઉલટું થઈ જશે, કારણ કે છેદનો છેદ ક્યાં આવશે? અંશમાં. તો R1 R2 છેદમાં R1 plus R2, આની સાથે ગુણાનું માઇનસ માઇનસ આઈ. એવી રીતે અહીંયા પણ આવશે R1 R2 છેદમાં R1 plus R2, એને પણ ગુણાશે. તો અહીંયા R1 R2 શું થશે? કેન્સલ આઉટ થશે. આ છેદમાં અહીંયા લખી શકાશે. આ પદ એમનામ રાખીએ મિત્રો આપણે. ચલો મિત્રો, એ સમીકરણને કન્ટિન્યુ કરું. એ જ સમીકરણ V is equal to અહીંયા વધશે E1 R2, E1 R2 plus E2 R1 છેદમાં આ પદ અહીંયા લખી દઈએ R1 plus R2 minus I, R1 R2 છેદમાં R1 plus R2, R1 R2 છેદમાં R1 plus R2. તો આવી લખી શકાય, જેનું હું સમીકરણ નંબર 1 આપી દઉં છું. પરંતુ જો અહીંયા આ બંને વિદ્યુત કોષોને કાઢીને આ બંને વિદ્યુત કોષોની જગ્યાએ કોઈ એક સમતુલ્ય ઈએમએફ કે જેનું ઈએમએફ ઈ ઇક્વિવેલન્ટ છે એવો એક વિદ્યુત કોષ મૂકી દેવામાં આવે તો પરિપથમાંથી વહેતો જો પ્રવાહ આઈ જ હોય તો એના માટે શું કરવું જોઈએ? તો મિત્રો, અહીં લખું છું. હવે આપણે પરિપથ આવો બનાવશું. તમારી પાસે એ અને સી બિંદુ વચ્ચે, એ અને સી બિંદુ વચ્ચે બે વિદ્યુત કોષ હતા. હવે બે વિદ્યુત કોષની જગ્યાએ એક જ વિદ્યુત કોષ મૂકી દઈશું આપણે. ચલો, તો અહીંયા એક જ વિદ્યુત કોષ આપણે લખવાનો છે. આ બિંદુ એ, આ બિંદુ સી. આનું ઈએમએફ છે ઇક્વિવેલન્ટ અને અવરોધ છે આર ઇક્વિવેલન્ટ. તો આવું કંઈક છે તમારી પાસે. તો મિત્રો, હવે એ અને સી વચ્ચેનો પીડી, અહીંયા પણ એ અને સી વચ્ચેનો જ પીડી મળતો હતો મિત્રો. એ અને સી વચ્ચેનો પીડી કરો કે બી વન અને બી ટુ વચ્ચેનો પીડી કયો, આ બી વન અને બી ટુ વચ્ચેનો કયો કે એ અને સી વચ્ચેનો કયો, બંને એક જ કહેવાય, કારણ કે એ બિંદુ કોઈ પણ જગ્યાએ મૂકી શકું છું. એવી જ રીતે સી બિંદુ અહીંયા કોઈ પણ જગ્યાએ મૂકી શકું છું. કેમ? તો કે વચ્ચે પરિપથનો બીજો કોઈ ઘટક છે નહીં. એટલા માટે તમને એ અને સી વચ્ચેનો પીડી કે બી વન અને બી ટુ વચ્ચેનો પીડી કે, એ બંને સરખા જ થશે. તો અહીંયા પણ એ અને સી વચ્ચેનો પીડી આપણે વી વડે દર્શાવીએ તો અહીંયા વી બરાબર થશે મિત્રો, વી બરાબર E equivalent minus R equivalent. તો આવું આપણે લખી શકીએ એક વિદ્યુત કોષ માટે. હવે આ સમીકરણને કોની સાથે સરખાવી છે આપણે? સમીકરણ નંબર 1 સાથે. પરિપથમાંથી પસાર થતો પ્રવાહ એટલો જ છે, કેટલો? આઈ જેટલો જ તે. તો સમીકરણ નંબર 1 અને 2 સરખાવશો મિત્રો, તો ઈ ઇક્વિવેલન્ટની જગ્યાએ તમને આવું કંઈક પદ મળે છે અને આર ઇક્વિવેલન્ટની જગ્યાએ તમને કંઈક આવું પદ મળે છે. તો સમતુલ્ય ઈએમએફ ઈ ઇક્વિવેલન્ટ બરાબર લખી શકાશે E1 R2 વત્તા E2 R1 છેદમાં R1 plus R2, અને આર ઇક્વિવેલન્ટની જગ્યાએ લખાશે R1 R2 છેદમાં R1 plus R2. આ તો ગુણાકારના છેદમાં સરવાળો છે, એટલે કે અવરોધ માટે જે સમાંતરમાં લાગુ પડતું હતું એ જ લાગુ પડશે. તો આ થયું મિત્રો સમતુલ્ય ઈએમએફ અને આ થયું સમતુલ્ય આંતરિક અવરોધ. તો આ રીતે બંને વસ્તુ અહીંયા પણ તમે શોધી શકો છો, સમતુલ્ય ઈએમએફ અને સમતુલ્ય આંતરિક અવરોધ. પણ જે ઓલા કરતાં છે થોડુંક કેવું છે? ડિફરન્સ છે. પેલા કરતાં કેવું છે? થોડુંક ડિફરન્સ છે. ચલો, આની અંદર હજી એક વસ્તુ ઉમેરી શકે મિત્રો. ધારો કે આર ઈ ઇક્વિવેલન્ટને આર ઇક્વિવેલન્ટ વડે ભાગી નાખું, ઈ ઇક્વિવેલન્ટને આપણે આર ઇક્વિવેલન્ટ વડે ભાગી નાખીએ ચલો ભાગી નાખીએ તો E1 R2, છેદનો છેદ બેનો કેવો થઈ જશે? છેદનો કેન્સલ થઈ જશે. બંનેના છેદ કેવા થઈ જશે? કેન્સલ થઈ જશે. એટલે અહીંયા લખી દઉં છું ડાયરેક્ટ E1 R2 વત્તા E2 R1, છેદમાં લખી શકાશે R1 into R2. હવે આ R1 into R2 આને પણ છેદમાં લાગે, આને પણ છેદમાં જશે. તો અહીંયા છેદમાં જશે તો અહીંયા વધશે E1ના છેદમાં R1 અને અહીંયા વધશે E2ના છેદમાં R2. કોના બરાબર? સમતુલ્ય ઈએમએફ અને સમતુલ્ય અવરોધનો ગુણોત્તર. તો એ ગુણોત્તર તમને આ રીતનો મળી શકે. એમસીક્યુ માટે ક્યારેક કામ આવશે. કોનો ગુણોત્તર છે? સમતુલ્ય ઈએમએફ અને સમતુલ્ય આંતરિક અવરોધ. એટલે કે જો મિત્રો આપણી પાસે એન જેટલા ઈએમએફ હોય, એન જેટલા વિદ્યુત કોષો હોય, તો આ જ ગુણોત્તર એન સુધી તમે લંબાવી શકો. પણ એક વસ્તુ મિત્રો ખાસ યાદ રાખવાની, એમસીક્યુની અંદર ભૂલ ન થાય એટલા માટે એક વસ્તુ ફરી એકવાર દોરાવી દઉં છું. અહીંયા જે પીડી મળે છે મિત્રો, અહીંયા જે પીડી મળે છે એટલો જ પીડી અહીંયા હોય છે, અને એટલો જ પીડી જો એ અને સી વચ્ચે બેટરી જોડી દઉં તો એટલો જ પીડી ત્યાં હોય છે. તેના ટર્મિનલ વોલ્ટેજમાં કોઈ પણ પ્રકારનો ચેન્જીસ થતો નથી. તો આવા એમસીક્યુ ઘણીવાર પૂછવામાં આવે કે ઈ ઈએમએફ ધરાવતા, ઈ જેટલું ઈએમએફ ધરાવતા એન વિદ્યુત કોષોને એકબીજા સાથે સમાંતરમાં જોડવામાં આવે છે તો તેનું સમતુલ્ય ઈએમએફ શું થશે? તો તેનું સમતુલ્ય ઈએમએફ શું થશે? તો મિત્રો તેનું સમતુલ્ય ઈએમએફ પણ ઈ જેટલું જ થશે. કેમ? તો કે સમાંતર જોડાણમાં પ્રત્યેક બે છેડા વચ્ચેના વોલ્ટેજ બધા જ પરિપથના ઘટક માટે કેવા હોય છે? સરખા હોય છે, અને તેનું સમતુલ્ય પણ એટલું જ હોય છે. એટલે જેટલું સમતુલ્યમાં જેટલા ઈએમએફની તમને બેટરી જોડો એટલો જ ઈએમએફ બધા વિદ્યુત કોષ માટે લાગુ પડે. તો એમસીક્યુ માટે આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે. એક્ઝામ્પલની અંદર આ સમાંતર જોડાણના સૂત્રનો તમારે ક્યાંય ઉપયોગ ખાસ થશે નહીં. તો આ છે મિત્રો શ્રેણી અને સમાંતર જોડાણની વાત. ત્યારબાદ હવે મિત્રો આગળ વાત કરીશું કંઈક નવી થિયરી સાથે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ થિયરી સાથે. આજે આપણે આજના લેક્ચરમાં આ વિદ્યુત કોષોનું શ્રેણી અને સમાંતર જોડાણ ભણ્યા. તો મળીએ મિત્રો હવે નેક્સ્ટ લેક્ચરમાં.